શુભ શરૂઆત શ્રીમદ્ ભગવદ્ ગીતા With Nirav. શ્રીમદ્ ભગવદ્ ગીતાનો આરંભ એક યુદ્ધ ક્ષેત્રના વર્ણનથી થાય છે. આ યુદ્ધ ક્ષેત્ર આપણું મન છે. યુદ્ધ ક્ષેત્રમાં બે સેનાઓ એકબીજા સામે લડવા ગોઠવાયેલી હતી, જેમાં એક ક્રાંતિકારી જગતગુરુ શ્રી કૃષ્ણની મધુરવાણી આપણને મહાભારતના ભીષ્મ પર્વમાં શ્રીમદ્ ભગવદ્ ગીતા સ્વરૂપે જોવા મળે છે. અર્જુનનો અરેરાટીજનક નિરાશાના વાદળથી ઘેરાયેલો ચહેરો અને મનમાં મૂંઝવતા કેટલા બધા પ્રશ્નો. ત્યારે શરૂઆત અર્જુન વિષાદ યોગથી થાય છે. ન ચ શોકનોમી અવસ્થા તુમ ભ્રમતિ ઇવ ચ મે મન નિમિતાની ચ પાશ્યામી વિપરીતાની કેશવ. વિચાર ઉર્જાનું બીજ ફૂટે છે. તર્ક, આત્મવિશ્વાસ, કર્મ, પ્રકૃતિ, જ્ઞાન, સત્તા, વૈભવ, સ્વજન, વેર, સુખ, દુઃખ, દોષ, નિર્બળતા, અહંકાર, પાપ વગેરે અનેક સર્જનના સર્જકની પથ ઉજાવનારી જીવનલક્ષી વાતો શ્રીમદ્ ભગવદ્ ગીતામાં છે. ગુજરાત રાજ્યનું શિક્ષણ વિભાગે મૂલ્યલક્ષી શિક્ષણ અંતર્ગત હવે પૂરક અભ્યાસ પુસ્તકમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યોની વાર્તાના માધ્યમથી ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને ભણાવતા કરતા મૂલ્યલક્ષી જીવન શિક્ષણમાં મદદરૂપ થાય તેવી એક પહેલ શરૂ કરી છે. જેવી રીતે સરકારી અધિકારીને કોઈ તેના કાર્ય ફરજમાં રૂકાવટ કરે તો તે કેવો ગુનો દાખલ થઈ જતો હોય છે, તેમ આપણો જીવ એ સરકારી અધિકારી છે, જે અખંડ બ્રહ્માંડની સરકાર વતી કર્મ કરે છે. મહાભારતનો અર્જુન ફરજના રૂકાવટનો ભોગ બની ગયો હતો. તેનું અધ્યયન ઘડતર તો ગુરુ દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ જેવા બૌદ્ધિક જ્ઞાની વ્યક્તિઓના અખાડામાં થયેલું હતું, પણ એ જીવના શ્વાસમાં અંદરનો દેકારો હતો, જે જીવન જ્યોત ક્રાંતિકારી શ્રી જગતગુરુ કિશન મહારાજ પાસે છે. આજે વિશ્વમાં લગભગ 26 કરોડથી વધુ લોકો અર્જુન વિષાદ યોગની જેમ ડિપ્રેશનની સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે. ગુસ્સો, ચીડિયાપણું, મૂડ ડિસઓર્ડર, અનિદ્રા, નકારાત્મક વિચારો, સારું ન લાગવું, વધારે પડતો થાક, જાતીય ઈચ્છાનો અભાવ અને માથાનો દુખાવો, આવા કેટલા બધા સંશોધનો જોવા મળે છે જે ડિપ્રેશનના છે. ત્યારે શ્રીમદ્ ભગવદ્ ગીતાનું એક પુસ્તક ચિંતાતુર જનજીવનમાં ઉત્તીર્ણ બનાવે છે. Subscribe Nirav Mandir channel.